જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપણો તો દિનેશ વાણ પાલીતાણાથી. અને હાલ તમને બધાને ખબર છે કે તરસોડામાં આવેલા બળદ માટે એક સરસ મજાની ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છે અને એમાં આપણે ત્યાં ગોદામનું કામકાજ ચાલુ છે, કેમ કે નીણ સારો ખૂબ એટલે ખૂબ બગડવાની શક્યતા વધારે છે, એટલે ફટાફટ ગોદામનું કામ ચાલુ કરી દીધું છે. પણ ખાસ 2-3 દિવસથી વધારે વરસાદ દરરોજ દરરોજ પડે છે, એટલે ખુલ્લામાં વેલ્ડિંગ કામ કરવું હોય તો એમાં થોડીક તકલીફ પડે. પણ અવશ્ય કહું, આજે અમાહનો દિવસ છે. 51,000 રૂપિયા રામ ભરોસે આવે છે. મા ભગવતી, ભગવાન દ્વારકાધીશ, મુરલીધર મહારાજ એમને ખૂબ જાજુ દે અને જીવનમાં ખૂબ એટલે ખૂબ પ્રગતિ કરે અને પ્રગતિના શિખરોને પાર કરે એવી હૃદયના ભાવથી શુભકામના પાઠવું છું. પણ એક રિક્વેસ્ટ કરું છું કે તમારાથી દાન ન થઈ શકે તો કાંઈ વાંધો નહીં, પણ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરી જે લોકોને યોગ્ય જગ્યાએ એમ કહેવાય ગૌશાળાની માલિકા પૈસા વાપરવા છે તો અવશ્ય એની જાતે અહીંયા આવી અને જે વસ્તુ જરૂર છે એ પૂરી પાડે તો પણ એ મોટામાં મોટું દાન છે. એટલે તમને પણ એક રિક્વેસ્ટ કરું છું, આજે અમાનો દિવસ છે, વિડીયોને ખૂબ શેર કરી અને એક સેવાના કાર્યમાં સહભાગી થજો. આ અબોલ જીવો માટે તમારી પાસે હું કંઈક માંગી રહ્યો છું, તો અવશ્ય જે કાંઈ થાય મદદ કરી અને દાન કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.